Channel ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે એક. ગૂગલની સ્થાપના ક્યારે થઈ હતી? તમારા વિકલ્પો છે એ ઓગણીસો ઇઠ્યાસીમાં, બી ઓગણીસો નવ્વાણુંમાં, સી બે હજારમાં, ડી ઓગણીસો પિચ્યાસીમાં. તમારો સાચો જવાબ છે એ ઓગણીસો ઇઠ્યાસીમાં. તમારો આગળનો પ્રશ્ન છે બે. મસાલાનો રાજા કોને કહેવાય છે? તમારા વિકલ્પો છે એ લીલા મરચા, બી કાળા મરી, સી વેલચી, ડી લાલ મરચું. તમારો સાચો જવાબ છે બી કાળા મરી. તમારો આગળનો પ્રશ્ન છે ત્રણ. કયા વૃક્ષમાં લાકડું હોતું નથી? તમારા વિકલ્પો છે એ કેરી, બી દ્રાક્ષ, સી કેળા, ડી મહુડો. તમારો સાચો જવાબ છે સી કેળા. તમારો આગળનો પ્રશ્ન છે ચાર. બાબરે ભારત પર કેટલી વાર હુમલો કર્યો? તમારા વિકલ્પો છે એ એક વાર, બી બે વાર, સી ત્રણ વખત, ડી પાંચ વખત. તમારો સાચો જવાબ છે ડી પાંચ વખત. તમારો આગળનો પ્રશ્ન છે પાંચ. ભારતમાં સૌથી ધનિક રાજ્ય કયું છે? તમારા વિકલ્પો છે એ તમિલનાડુ, બી મહારાષ્ટ્ર, સી કેરળ, ડી કર્ણાટક. તમારો સાચો જવાબ છે બી મહારાષ્ટ્ર. તમારો આગળનો પ્રશ્ન છે છ. ભારતીય રિઝર્વ બેંકનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તમારા વિકલ્પો છે એ નાગપુર, બી દિલ્હી, સી મુંબઈ, ડી ભોપાલ. તમારો સાચો જવાબ છે સી મુંબઈ. તમારો આગળનો પ્રશ્ન છે સાત. કયા ક્ષેત્રમાં શ્રેષ્ઠતા માટે અર્જુન એવોર્ડ આપવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ સિનેમા, બી સાહિત્ય, સી રમતગમત, ડી વિજ્ઞાન. તમારો સાચો જવાબ છે સી રમતગમત. તમારો આગળનો પ્રશ્ન છે આઠ. કોહિનૂર હીરો કોની પાસે છે? તમારા વિકલ્પો છે એ ભારત, બી બ્રિટન, સી ચીન, ડી અમેરિકા.
તમારો સાચો જવાબ છે બી બ્રિટન. તમારો આગળનો પ્રશ્ન છે નવ. અર્થશાસ્ત્ર કોણે લખ્યું? તમારા વિકલ્પો છે એ ચંદ્રગુપ્ત મૌર્ય, બી એલેક્ઝાન્ડર, સી ચાણક્ય, ડી આમાંથી કોઈ નહીં. તમારો સાચો જવાબ છે સી ચાણક્ય. તમારો આગળનો પ્રશ્ન છે દસ. બાંગ્લાદેશના ચલણનું નામ શું છે? તમારા વિકલ્પો છે એ પૈસા, બી ડોલર, સી ટકા, ડી દિનાર. તમારો સાચો જવાબ છે સી ટકા.